નમસ્કાર મિત્ર, સ્વાગત છે તમારું તમારી મનપસંદ ચેનલ રાઈટ આન્સરની અંદર. wrightanswer તમારા માટે ધોરણ આઠ ના મારા વીર મારા બહાદુર માટે ધોરણ આઠ નું વિજ્ઞાન હિન્દીનું પેપર દોસ્તો લઈને આવી ગયું છે. સત્તર ચાર બે હજાર પચીસ ને ગુરુવારે તમારી દ્વિતીય સત્રાંત પરીક્ષાનું હિન્દીનું પેપર હશે દોસ્તો. કુલ ગુણ એસી અને સમય છે તમારો ત્રણ કલાક. આખું પેપર દોસ્તો પીડીએફ સ્વરૂપે ક્યાં મળે? તો ભાઈ આપણી ગાઈડ એપ્લિકેશનમાં મળે. ગાઈડ એપ્લિકેશન પ્લે સ્ટોર પર મળે, બરાબર. જે પણ મિત્રોએ ગાઈડ એપ્લિકેશન ડાઉનલોડ કરી છે એ લોકો યસ સર લખવાનું ભૂલવાનું નથી, અને હા, વિડીયોને લાઈક કરવાનું. જો દોસ્તો તમે વિડીયો લાઈક કરતા નથી, લાઈક કરો અને કમેન્ટમાં દોસ્તો યસ સર લખો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. ચલો ત્યારે ઝડપથી જઈએ પ્રશ્ન નંબર એક તરફ. સહી વિકલ્પ ચુનકર ઉત્તર लिखिए। चलो ત્યારે शास्त्री जी के लिए कर्म क्या था? तो भाई शास्त्री के जी लिए कर्म ईश्वर था। चलो बीजो छे, यह नगर जैसा लगने वाला एक बड़ा गांव है, तो क्या था? तो वो था बचाव। कंडला क्या है? तो प्रश्न नंबर ત્રણ નો જવાબ આવશે कंडला है बंदरगाह। बाबा भारती के घोड़े का नाम क्या था? तो सुल्तान। किधर गया? इधर आ, सुल्तान। ઘેર બેઠા શિક્ષણનો અધધ ખર્ચો બચાવો. ધોરણ ત્રણ દસ ના વિદ્યાર્થીઓ માટે ગાઈડ એપ્લિકેશન એટલે દરેક સ્વાધ્યાયના જવાબો, એટલે તમારી આખી ગાઈડ આવી ગઈ દોસ્તો. સ્વ અધ્યયન પોથીઓ આવી ગઈ જે ક્યાંય નથી મળતી. નવનીતની સ્વાધ્યાય પોથીઓ ભરેલી આવી ગઈ દોસ્તો. એકમ કસોટીના જવાબો આવી ગયા. દરેક પરીક્ષા દોસ્તો તમે જુઓ, તમારી જેટલી પણ પ્રાથમિક શાળામાં પરીક્ષાઓ આવે છે બધી પરીક્ષાઓનું મટીરિયલ, તમે થાકી જાઓ પણ એપ થાકીને એટલું મટીરિયલ બધું મફત છે દોસ્તો. ત્રણ થી આઠ માટેના બે હજાર પચીસના પ્રેક્ટિસ પેપર તો ખરા જ, બિલકુલ ફ્રી એપ્લિકેશન છે. કોઈ મોબાઈલ નંબર નહીં, કોઈ ઓટીપી નહીં, ખાલી ગૂગલ પ્લે સ્ટોર પર જઈને ગાઈડ એપ્લિકેશન લખો અને બની જાઓ તમે શિક્ષણના બાદશાહ. ચલો ત્યારે પ્રશ્ન કે સંબંધિત ઉત્તર લીખીએ. આ જવાબ દોસ્તો તમને એપમાં મળી જશે. આપણે ચર્ચા કરી લઈએ. बाबा भारती के घोड़े की क्या विशेषता थी? तो कि बाबा भारती का घोड़ा बहुत ही सुंदर और बलवान था। वह वायु वेग से दौड़ता था जैसे हवा में उड़ रहा हो। कबीर कितने धन से संतुष्ट रहने वाले गृहस्थ थे? तो कबीर उतने ही अन्न और धन से संतुष्ट रहने वाले गृहस्थ थे जिसमें उनका कुटुंब का गुजारा हो, न वो भूखा रहे और न कोई साधु फकीर उसके दरवाजे से भूखा जाए। उत्तम प्रकृति के लोगों की क्या विशेषता होती है? तो क्या उत्तम प्रकृति के लोग बुरे लोगों के साथ रहकर भी उनके दुर्गुण ग्रहण नहीं करते, कुसंगति उनको स्वभाव को प्रभावित नहीं करती। शास्त्री जी के संसदीय जीवन की शुरुआत कैसे हुई? तो शास्त्री जी कार्य के प्रति गहरी निष्ठा थी, मेहनत करते, अदम्य क्षमता भी रखते। गुणों के कारण सन उन्नीस सौ सैंतीस में वो संयुक्त प्रांत की व्यवस्थापिका सभा के लिए निर्वाचित हुए। स्वतंत्रता प्राप्ति के बाद कई बार वे संसद के लिए चुने गए, परंतु उनके संसदीय जीवन की वास्तविक शुरुआत दोस्तों निर्वाचन से हुई। चलो प्रश्न नंबर બે ની વાત કરીએ. નિમ્નલિખિત પરિચ્છેદ પढ़कर दिए गए प्रश्नों के उत्तर लिखिए। હવે અહીંયા આપણે ફકરો તમને આપેલો છે, એના પ્રમાણે સહી જવાબ છે. સહી ઉત્તર બતાए. સોન હિરન કા રંગ કેસા હે? તો સુનહરા હે. ચલો ત્યારે મૃગ સમૂહ કિસકી आहट से चौंक कर भाग ગયા? તો બાદલ કી, બરાબર.
સોના અબ તક અપની શૈશવાવસ્થા ભી પાર નહીં કર પાયા થા. શૈશવાવસ્થા એટલે કે બાલ્યાવસ્થા કહીએ આપણે. હરિણ શાવક કી કથા તો મિટ્ટી કી એસી વ્યથા કથા હે. અહીં જવાબ આવશે વ્યથા કથા હે જીસે મનુષ્ય કે નિષ્ઠુરતા. લઘુ, લઘુનો વિરોધી થાય વિશાલ અને માનવનો વિરોધી થાય દાનવ. બરાબર. અપૂર્ણ કહાની કો પૂર્ણ કીજીએ. એપમાં દોસ્તો વિસ્તૃત જવાબ છે. ચલો ત્યારે નિમ્નલિખિત પરિચ્છેદ કો ગુજરાતીમાં, અહીંયા તમને હિન્દીમાં ફકરો આપેલો છે એનો આપણે ગુજરાતીમાં અનુવાદ કરી લીધો છે કે હિરણ નદીના પશ્ચિમ બે બાજુ સુરત દાદા વિદાય લઈ રહ્યા છે. બરાબર. તમને એપમાં શાંતિ તમે પીડીએફ સ્વરૂપે મળી જશે. અહીં નીચે દિએ ગયે કાવ્ય કો પૂર્ણ કીજીએ. તો અહીંયા આપણે આખું કાવ્ય પૂર્તિનું પૂર્ણ કર્યું છે. પ્રશ્ન છ માં દિએ ગયે શબ્દ કે ઉત્તરમાં પહેલી બનાકર લીખીએ. તોતા, તો તોતાનું ઉખાણું બનાવવાનું, તો તોતા પોપટ જવાબ આવે એવું. આ પતંગનું છે અને આ છે ચીડિયાનું. પ્રશ્ન નંબર સાત, अपने મિત્ર કો નિબંધ લેખન કે પ્રતિયોગિતા में પ્રથમ આને પર બધાઈ પત્ર લીખીએ. આપણે એક પત્ર લેખન કરવાનું છે કે આપણા મિત્રને પ્રથમ નંબર આવ્યો તો આપણે એને બધાઈ પત્ર એટલે કે એને આપણે શુભેચ્છા, એની પ્રશંસા અને એને અભિવાદન કરતો પત્ર લખવાનો છે. પ્રશ્ન નંબર આઠ, નિમ્નલિખિત કાવ્યો કા ભાવાર્થ સમજાય. અભી તો રાહ શુરુ યે મંજિલ બેઠી દૂર હે, ઉજ્જાલા મહેલો મેં બંદી હર દીપક મજબૂર હે. આનો વિચાર વિસ્તાર લખવાનો છે, આનો ભાવાર્થ સમજાવવાનો છે. ચિત્ર કે નીચે દિએ શબ્દો કી મદદ સે કહાની બનાવો. અહીંયા દોસ્તો તમને શબ્દો આપે છે, શબ્દના આધારે આપણે એક વાર્તા બનાવવાની છે, વાર્તા પણ તમને બનાવેલી છે. નિમ્નલિખિત શબ્દો કા અર્થ બતાકર ઉનકા વાક્ય में પ્રયોગ કીજીએ. ચલો પ્રશ્ન નંબર દસ ની વાત કરીએ. પ્રશ્ન નંબર દસ શું કહે છે આપણને? એમાં ઉદ્યમ, ઉદ્યમનું થાય પરિશ્રમ. તો આપણે આમાં એનું વાક્ય બનાવી લઈએ. વાક્યમાં આપણે બનાવી શકીએ કે ભાઈ ઉદ્યમ સે હી સફળતા મિલતી હે, ઉદ્યમ સે હી સફળતા મિલતી હે. ચલો બીજું વાક્ય છે પ્રકૃતિ. તો પ્રકૃતિ વિશે આપણે શું લખીએ? તો પ્રકૃતિ વિશે આપણે લખી આપણી પ્રકૃતિ એટલે કે આપણો સ્વભાવ. તો ઇન્સાન કી અથવા મનુષ્ય કી મનુષ્ય કી પ્રકૃતિ કભી બદલતી નહીં હે. ચલો આગળ જોઈએ, વિરોધી શબ્દ લખીએ. સુંદર, તો સુંદરનો વિરોધી થાય કુરૂપ, સુંદરનો વિરોધી થાય કુરૂપ અને જમીનનો વિરોધી થાય આસમાન. બરાબર, આસમાન. ચલો આગળ જોઈએ, લિંગ પરિવર્તન કરીએ, વાક્યમાં પ્રયોગ કરીએ. દાસનું થાય દાસી, ધોબીનું થાય ધોબીન. અહીંયા વાક્ય પ્રયોગ કરવાનો છે, તમે વાક્ય બનાવી શકો છો આના પ્રમાણે. નિમ્નલિખિત શબ્દો કા વચન પરિવર્તન કોને વાક્યમાં ગમલા તો ગમલે અને માલા તો માલા. એ વાક્ય આપણે બનાવીએ, ગમલા વિશે વાક્ય બનાવીએ. ગમલા વિશે આપણે એવું વાક્ય બનાવી શકીએ કે ગમલા ગમલે, તો ગમલે કતાર મેં રખે હુએ હે. અને માલામાં લખાવાય કે માલા એ, તો આપણે માલા વિશે શું લખી શકીએ? તો એ માલાએ મુજે બહુત પસંદ હે. અહીંયા આપણે લખી શકીએ દાસ દાસીનું આપણે વાક્ય બની શકીએ તો મીરા અપને કૃષ્ણ કી દાસી થી, બરાબર. ચલો ત્યારે અહીંયા દિએ ગયે શબ્દો કો શબ્દકોશ માં અહીંયા હવે શબ્દકોશ પ્રમાણે આપણે ગોઠવવાનું છે. તો પહેલું દોસ્તો અભિવાદન આવશે, બીજું આવશે અભ્યાસ, ત્રીજું આવશે ચિરાગ, ચિરાગભાઈ ક્યાં ગયા? આવી રહ્યું. ચોથા નંબરે આવશે પ્રગતિ, પાંચમા નંબરે આવશે મહેકના, છઠ્ઠા નંબરે આવશે વિનય, વિનયભાઈ, સાતમા નંબરે આવશે શાયર અને આઠમા નંબરે સંગ્રામ. ચલો બરાબર. વિશેષણ પહેચાન और વાક્ય में પ્રયોગ કરો. દયાવાન, દયાવાન એ કેવું વિશેષણ છે? તો આપણે અહીં લખી શકીએ કે રાજા બહુ દયાવાન થા. વાક્યમાં પ્રયોગ કરીએ રાજા બહુત દયાવાન થા. ચલો મૂલ્યવાન કરી શકીએ આપણે કે સમય સબસે મૂલ્યવાન હોતા હૈ, સમય સબસે મૂલ્યવાન હોતા હૈ. નિમ્નલિખિત વાક્ય में से અવયવ છાંટીએ, બરાબર. તો અવયવ છાંટવાનો છે ભાઈ, ચલો છાંટી દઈએ આપણે અવયવ. તો પ્રશ્ન નંબર બાર બની વાત કરી છે, આ આજ મેને બહુત કમ ખાના ખાયા. તો આમાં આજ છે, આજ, આજે શું છે? ક્રિયા વિશેષણ અવયવ, બરાબર. અંજલિ સોનલ કે આગે બેઠી હે, તો અહીંયા આગે આવશે, અહીંયા આવશે સંબંધ બોધક, સંબંધ બોધક અવયવ. સહી વિકલ્પ ચુનકર ઉત્તર लिखिए. મજબૂર કોણ હે? તો મજબૂર રોશની હે, બરાબર. सॉरी मजबूर कौन है? तो दीपक। कवि किसने किसे न बांटने के लिए कहा है? तो कवि ने इंसान को न बांटने के लिए कहा है। रहीम मांगने वाले मनुष्य को कैसे समझता है? तो मरा हुआ। કંચન કા અર્થ ક્યા હે? તો સોના. અહીંયા ત્રણ નિબંધો આપેલા છે, શ્રમ કા મહત્વ, દીપાવલી અને મેરા પ્રિય ખોલ. આ એપમાં દોસ્તો હિન્દીની નિબંધમાળામાં તમને આ બધા જ નિબંધો મળી જશે. આજનો વીડિયો કેવો લાગ્યો કમેન્ટમાં જણાવો, કમેન્ટમાં યસ સર લખો દોસ્તો, અને ગાઈડ એપ્લિકેશન ડાઉનલોડ કરી લો. અને સૌને જય હિન્દ, જય ભારત, tata, bye bye, best of luck, આવજો. હો, ચલો ત્યારે.